લાગ્યું નહીં પણ એવું લાગ્યું કે ઓશિંતાનું કંઈક ખામું આવ્યું. કેમ?
એક વાત સાંભળો.
બોલ ને.
તમે ઓલું ફિલ્મ જોયું નવું આવ્યું?
કયું?
લાલો.
લાલો?
લે, નામ નહીં સાંભળ્યું તમે?
લાલો.
હા, ઓલું કંઈક રીલ તો આવે છે આ.
ગુજરાતી.
હા હા,
અરે બહુ મસ્ત ફિલ્મ.
તું ગયો તો જોવા, કેવું છે?
અરે કાંઈ ન ઘટે.
એમ?
અરે જોવું પડે, જુનાગઢ ઉતાર્યું.
હા, આમાં રીલમાં ઘણી ગયા રેકોર્ડ બધાના તોડી નાખ્યા ઓલા કમાણીમાં ઈવડું ઈ જ છે તો.
બહુ મસ્ત, બહુ મસ્ત.
હા, ઈ જ
હા,
હાલે ઓલો ક્યારે આવીને બેસી ગયો?
હાલ લે.
આવ્યો છું.
ઓચિંતાનો પણ
તો કેમ પણ એમ ન્યા કેમ એમ બેઠો, મોઢું આવો પડી ગયું હોય એવું
હું તમને કઈ ખબર નહીં,
કેમ છે ને?
ગામમાં નવો બનાવ બન્યો આજ.
હું
યાર એવો
અમને
હું બનાવ બન્યો?
શું બનાવ બન્યો?
જ ખબર નહીં બનાવની.
હવે ઓલા ગોરધન દાદા નથી ગામમાં રહેશે?
ટાંકી પાસે.
હા
હા, ઓલા ફાટક પાસે વાડી છે ઈ.
હા,
હા હા
હા, જો વાડીની જ વાત છે. આપણે હમણાં હવે કાલે જ લગભગ વાત સાંભળી. મેં કીધું આ શું હશે હારું, તો કે ગોરધન દાદા રાતે 1:30-2 વાગે વાડીએથી હાલ્યા આવતા હતા પાટેથી.
હા હા છે
બાય ભાળી ગયા, ચૂડેલ જેવી નથી આવતી, પગ ઊંધા હોય ને મોઢું.
તો કોક કોક બીજી બાઈ ને કોક ભાળી ગયો હોય છે.
હા યાર, બરોબર, તને પૂરી દીધી વાત, પૂરી દીધી તને.
એટલે વાત તો સાચી છે હો કાકા. અત્યારે ગોરધન દાદા દવાખાને છે, આઈસીયુમાં રાખ્યા છે અત્યારે, જીવે જીવે છે.
એવું કાંઈ ન હોય કાકા, એવું કાંઈ ન હોય.
હા બોલે.
ભૂત ભૂત ભાઈ હોય જ નહીં કાંઈ, એ વાત જ
હોય જ નહીં. આ
હોય હોય
ખોટી છે.
હોય
હોય હોય હોય, હું ન હોય તો આ ગોરધન
કોણ
તો હું તને કહેતો હતો ખબર છે, આપણે સવારમાં વાત કરતા હતા 15 દી પહેલા ઓલા ને એક બાઈ કપાઈ ગઈ,
દાદાની વાત ખોટી?
પાટાવાળે
તો અહીંયા ગોરદાદાની વાડી પડખે છે પછી પણ.
એવું છે?
હા, તો એ જ નહીં ને તો એ
એ જ તે છે.
તો કદાચ હોય તો હોય હો પાછું.
ના હોય કાકા, એ બધું ઠીક.
કાંઈ ના થાય તો જવું છે આપણે ત્યાં જોવા,
હાલ
નિરીક્ષણ કર્યું.
આટો મારવી આપણે. હા, જઈએ.
કેમ થાય છે છે કે નહીં જોઈએ
હા, તો વાંધો
હા, એ જોયું.
આપણે. તો આવી ને બીક નહીં લાગે ને પછી?
અરે હું આવીશ જ, પેલો આવીશ તમારે.
હા, પછી આ પાછો ભાઈ બીવે છે ખબર છે ને પાછો.
હા, બી હે કોણે કીધું?
રાતે ભાઈ 200 ખબર છે ને? રાતે 200 ખબર ને ભાઈ?
કાંઈ વાંધો નહીં, આપણે ખાઈ પીને પછી પાછા જઈએ, કેમ થાય છે. હા, તો વાંધો નહીં.
વાંધો નહીં,
જો બીક
એક કામ કરીએ પણ ખાઈ પીને જ જવું.
તો
12 વાગે જઈએ.
12-1 વાગે જઈ તો દેખાય ને.
12-1 વાગે
જોઈ તો ખરા, ત્યાં જઈને આપણે શું થયું છે બધું એમ.
માંદા પડી ગયા તો કંઈક હોય તો જ તે હો બાકી આમ નમી પાસે
12-1 વાગે જઈ
એ તો કઉ છું આ વાત.
જીગર વાળા હતા હો પાછા ગોરધન દાદા પાછા.
હા,
રાતે જઈએ આપણે પણ.
કાંઈ વાંધો નહીં, હવે જાવી તો બરોબર.
હા,
તો ફોન થઈ જાય, જવાનું થાય ને ત્યાં આપણે જોઈ ખરી હું છે એમ.
એક કામ કરીએ, આપણે વહેલા નહીં જવું, 12 વાગે, 12-1 વાગે
12-1 વાગે
તો એ જવાય ને તો દેખાય જાય.
તે આ ક્યારે તને વાત કોને કીધી કે તું જઈને આવ્યો?
અત્યારે ગામમાં વસ્તુ લેવા ગયો તો હું થોડીક, ગામમાં બધા વાતો કરતા હતા, ઊભો રહ્યો.
હા,
મેં કીધું હારું શું થયું એમ.
એ રીતનું છે બધું.
ગોરધન દાદા ક્યાં છે અત્યારે?
દવાખાને છે, આઈસીયુ માં રાખ્યા અત્યારે. રે તો રે, નકર
એવું બધું કઠણ માણા હતા.
આટલું બધું થઈ ગયું.
ત્યાં આમથી જે વાત સંભળાતી હતી કે ત્યાં એક 15-20 દી પેલા બાઈક કપાઈ ગઈ છે ને, 2-3 જગ્યા 2-3 જણાએ કીધું કે આ વસ્તુ અહીં કંઈક થાય છે એમ.
હા,
રાતે નીકળ્યા હોય ને તો કોઈક રોવાનો અવાજ આવે છે અને કાં ઝીણી ઝીણી ઝાંઝરીનો અવાજ આવે.
રાતે જઈએ પણ આપણે.
2-3 વખત એ વાત સાંભળેલી છે કે આ રીતનો બનાવ થાય છે એની. કાંઈ નહીં, આ સાંજે જઈ જોઈ કેમ થાય છે, બરોબર?
હા,
કાંઈ વાંધો નહીં, સાંજે મને ફોન કરીએ, આપણે જાવ.
વાંધો વાંધો.
તું આવવાનો છો ને?
હું આવવાનો, તારું જ લાવવાનું છે.
વાંધો નહીં,
આવવાનું જોઈએ ને.
બીક નહીં લાગે ને પછી?
એ કોણ લાગે હવે,
વાંધો નહીં, હાલો તો આપણે
એ
એ કાંઈ નહીં, આપણે
સારે,
તો ના જઈને ખબર પડે પછી.
ચારે હારો હારે જ રહેવાનું, હારો રહેવાનું, ચાર ને આગા પાછી નહીં થવાનું, હારવા રહેવાનું, બરોબર?
હા, આપણે સાર, હા, સારે હારો જઈએ તો. હા,
એટલે કાંઈ વાંધો નહીં, આપણે જઈએ. તો મિત્રો હવે અમે જાવી છીએ, અમારા ગામથી લગભગ 5 થી 7 કિલોમીટર આગું થાય છે. અને અમે જ્યારે તમને વાત કરી કે આ જગ્યાએ આ રીતનું થાય છે, તો અમે અત્યારે ભાઈબંધ બધા જોવા જઈએ છીએ અને હવે ત્યાં જઈને તમને પાછા અમે મળવી. અને આ તમે જોવો, આ રસ્તો તમે સુનસાન હાવ રસ્તો છે, તોય પણ આગળ આમ ગાડી પણ નથી આવતી. અને તમે જોવો, એકદમ હાવ ખુલ્લો રસ્તો છે. હા, ગાડી લઈ લો, થોડીક આવે તો. અરે વાહ, વાંધો લાગ્યો જબર છે. ભાઈ આપણે અહીં કેમ જઈ જાવ છે, ઊભા મજા રહી ગયા. તો આપણે આ રેલવે સ્ટેશન આવી ગયું છે અને આપણે હવે જઈએ છીએ થોડાક અંદર. અહીંથી લગભગ 2 થી 3 કિલોમીટર અંદર જવાનું છે. તો હેલો મિત્રો, આપણે જો અત્યારે આવી ગયા છીએ જે આપણે લોકેશન તમને કીધું હતું, બરોબર, કે રાતે અહીંયા અશક્તિ વસ્તુ અહીંયા થાય છે. તો જો આ લોકેશન છે એનું, અને આપણે ખાલી જો વાત જ સાંભળી છે, આપણે એ કોઈ દી કાંઈ જોયું નથી, અને આપણે એ જોવાનું છે કે વસ્તુ અને એ વાત જે છે એ સાચી છે. તો આપણે જો આ અત્યારે લોકેશન છે અને આગળ જે લોકેશન છે ને એ વસ્તુને આપણે તમને કીધું છે. આપણે કયા દાદા, ગોરધન દાદાની વાડી આપણે આગળ આવેલી છે.
ગોરધન દાદા.
તો આપણે એ બાજુ જઈએ અને આપણે જોઈએ. અત્યારે ટાઈમ તો લગભગ 11, કેટલા 11, 11:30 થયા, 11, 11:30 ટાઈમ થયા છે. અને ઠીક અમે 11:30થી 12 વાગ્યે અમે ત્યાં જાહું, બરોબર?
11:30 છે.
અને તમને બતાવશું કે ત્યાં શું વસ્તુ કે શું એવી અશક્તિ ત્યાં વસ્તુ થાય છે, બરોબર? હાલો એ બાજુ.
કાકા, થોડી થોડી બીક લાગે એવું છે કા?
હા, લોકેશન
થોડી થોડી ટ્રાય જોઈ છે.
કાંઈ
અત્યારે કેવી છે? તો જો મિત્રો, અત્યારે અમે 11:57 થઈ છે, બરોબર? અને અત્યારે જે લોકેશન આપણે કીધું હતું એ લોકેશન અહીંથી થોડુંક જ આગું છે. અહીંથી થોડુંક આવી એટલે એ લોકેશન આવી જાય. અને હવે જોઈ છે કે એ વસ્તુ સાચી છે કે ખોટી છે. અને લોકેશન તમે જો, બધી બાજુ અંધારું જ છે. જે છે એ બધું અમે તમને સાચું કહીએ. ફૂલ આપણે નાવ કેટલી વાર આવે?
હા સાહેબ,
તો મિત્રો, અત્યારે આપણે જે આપણે કીધું હતું ગોરધન દાદાની વાડી, તો જો સામે ગોરધન દાદાની વાડી છે અને આપણે એ આ લોકેશન ઉપર અત્યારે આવી ગયા છીએ. પણ હજી 12 વાગ્યા છે, તમે જુઓ 12:01 થઈ છે, પણ હજી એવું વસ્તુ કાંઈ પણ આપણને હજી દેખાણું નથી. હવે આપણે એટલામાં જોઈએ છીએ કે કાંઈ એવી વસ્તુ થાય છે, દેખાય છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બરોબર ને? આપણે જોઈએ છીએ આ બધું કાંઈ છે.
તું કંઈક બધા કેજી હો બસ ચાલુ
એટલે મસ્ત તો ક્યાં છે?
સીન લે, સીન લે. આ શું છે?
લે લે લે, મસ્ત.
જાય છે.
વહી ગયું, વહી ગયું, વહી ગયું અંદર.
ક્યાં છે?
હા, તો આમ પાવી આવો બે.
ના ના.
મિત્રો, અમે જ્યાં કીધું હતું લોકેશન ઉપર અમે આવી ગયા છીએ અને હજી કાંઈ એટલે કાંઈ વસ્તુ હજી દેખાણું નથી, બરોબર? અને હવે અમે બધા જોઈ જ છીએ, પણ કાંઈ એ વસ્તુ અશક્તિ વસ્તુ કાંઈ છે જ નહીં, બરોબર? તો એ જો અત્યારે વાગ્યા છે કેટલા? 12:15, 12:15 થયા છે અત્યારે, પણ હજી એવું વસ્તુ કાંઈ દેખાણી નથી. તોય તે હજી એટલામાં આટામાં આવી છે, કદાચ જો દેખાય, જે કાંઈ દેખાય અત્યારે બધું જો રિયલમાં જ છે. મેં કોઈ જાતનું આમાં એડિટિંગ કાંઈ છે અને જે હશે એ તમને રિયલ બધું બતાવશું, બરોબર?
તો મિત્રો અત્યારે જો ટ્રેન પણ આવી રહી છે, જો ટ્રેન આવે છે ભાઈ.
એટલે ઉપર કોઈ ખેહી નો વહી જાય જોજે.
અને આ જે ટ્રેન છે કે એ ટ્રેનમાં એ એક મહિલા છે, એ મહિલા ટ્રેનમાં ફાટક
આ ઊભી રે, હું ઊભી રે.
હા, ગાડી ઊભી રે.
ઉપર આવી ગઈ હતી અને માણસો બધા એમ કહે છે કે આ જગ્યાએ એ વસ્તુ થાય છે, બરોબર.
માલ ગાડી છે.
આ ઊભી રહેવાની છે હે?
એ તો આપણે એને વાત કરી લેવું.
અત્યારે આ જે ટ્રેન આવી છે બરોબર, 15થી 20 દિવસ પહેલાં જે આ ટ્રેન હતી ને આ ટ્રેનમાં એક મહિલા જે આ ફાટક ઉપર અહીંયા જે આપણે વાડીએ રહેશે પડકે, જે આ ફાટકમાં આવીને એનો જીવ એને દઈ દીધો છે. અને બધાએ વાત એ રીતની કરે છે કે એ મહિલાની આત્મા છે એ અહીંયા ક્યાંક ભટકે છે. પણ અમે અત્યારે તમે જોયું કે 12:30 થઈ ગયા છે, એ વસ્તુ એ અમને બતાણી નથી, બરોબર. એ જો એ તમારે આ લોકેશન છે અને જો આ રેલવે સ્ટેશન આપણે આ ફાટક છે, પણ એ વસ્તુ એ અમને ક્યાંય પણ બતાણી નથી. અને આ જે પણ અમે ઉતારીએ છીએ એ બધું રિયલ છે, આમાં કોઈ જાતનું એડિટિંગ નથી. જે કાંઈ વસ્તુ હોય છે એ તમને રિયલ એટલે રિયલ જ બધું અમે બતાવશું, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
એ કાકા ઉભા રહો.
શું છું?
હા, કવા જ જો.
હા, એ કાકા, અવાજ તો કંઈક આવે છે. હા, હીરીનો અવાજ આવે.
ગમે એ બાજુ અવાજ આવે છે, આ બાજુ જવા આવતું એવું લાગે
હારો રહેજો બાપા.
હા હો ભાઈ, હારે રીજો કાકા.
છે. હવે આમ દેખાતું કાંઈ નથી, પણ આમ અવાજ આવે છે.
અવાજ આવે.
હવે અહીંયા ઊભું રહેવાય એમ છે નહીં, ગમે અવાજ આવે છે, ગમે જો જો આવી ગયા, જો અવાજ આવે છે.
જો ક્યારનો અવાજ હા.
હવે નો આ ઊભું રહેવાય. જલ્દી ગાડી ગાડી જલ્દી જલ્દી ગાડી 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 જલ્દી જલ્દી
યે.
જલ્દી જલ્દી જલ્દી.
ઓલા પડી ગયો, ઓલા પડી ગયો.
કોણ પડી ગઈ? કાકાને બહાર કાઢો.
કાકાને બહાર કાઢ.
પણ હું છું
શું છું કાકા?
ગમે કંઈક એવું લાગ્યું ખામું કંઈક આવ્યું એમ દેખાણું.
ગાડી ઊભી કર. ભાઈરા કરી હો તમે.
ઘોડી ચડે. શું છું કાકા?
વાગ્યું નથી ને?
લાગ્યું નહીં, પણ એવું લાગ્યું કે ઓશિંતાનું કંઈક સામું આવ્યું એમ.
લે, શું હતું એવું કે ભાડું ખરી?
ભાઈ નહીં, સામું કંઈક દેખાણું નહીં કંઈ ગમે.
હાલો આપણે પેલા ગામમાં જઈને બધું હાલો.
હવે અહીંયા રહેવું છે. કાંઈ નહીં, હવે તમે બેસી જાઓ. ગાડી. હવે આથી જોયું તે સાંભળ્યું આ કાકા શું કીધું જો પાણી ગયા કઈ આ ઓલા ગોરધન દાદાની વાત સાચી છે.
હા હા, મેં તમને પેલા કીધું ના પડ્યું જો અત્યારે હાલત જો કરી.
કાંઈ નહીં, અત્યારે આપણે ગામમાં પહોંચી જવી, ગામમાં જઈને પછી વાતો કરશું, બરોબર?
હા, તેવું કર્યું. હાલો.
અને કાકાને એને હારો હારે રાખ્યું છે, બરોબર?
હા હા, આપણે અહીંયા હવે આપણે બધી ગામમાં જઈને વાતો કરશું.
આવી ગયા છીએ.
તો આપણે બધી તમને ડિટેલ સાથે તમને સમજાવવાનું છે કે અમે ગયા ને કઈ રીતની ઘટના બની હતી એ તમને અમે જણાવશું. તો થોડાક સમય સમજી જાઓ. જે આપણે આવો બનાવ બની રહ્યો હતો એ આપણે હમણાં જોઈશું.
હા, કાકાની આવી ગયા. હાલો. હા, વાગ્યું નથી ને તમને કઈ?
લાગ્યું નથી
હા,
તમને કઈ એવું ના કાંઈ શું તો કઈ એવું લાગ્યું કઈ?
એટલે હું કાકા હકીકતમાં હું છું તો હું ને
એટલે
તમને શું છે તું?
ગાડીમાં એવું લાગ્યું કે ગમે એને સામું કંઈક ઊભું છે એમ.
ન્યા.
ઓશિંતાનું આમ અંધારું જ થઈ ગયું, આમ ગાડીની લાઇટ બંધ થઈ ગઈ ને એ રીતનું થઈ ગયું, કંઈ દેખાણું જ નહીં કંઈ.
હા, અવાજ તો આવતો તો આપણે ન જોયું ત્યારે.
અવાજ આવતો હતો.
તમને શું થયું ચાલુ ગાડી?
ચાલુ ઘડીએ કહું છું કે યાર આપણી ગાડીની લાઇટ ઓશિંતાની બંધ થઈ ગઈ, પછી સામું કાંઈ દેખાણું જ નહીં, અંધારું હતો ને સીધી ગાડી આમ એવો અશક્તિનો અભાવ તો એવો છે તો
હા,
અને આ છે જ ત્યાં.
ખરી ગમે બાકી.
લાગ્યું ખરી એવું.
અને આપણે જોયું તો ઝાંઝરીનો અવાજ આવ્યો હતો ને, બરોબર?
આવ્યો તો.
અહીંયા થોડુંક મને વાગ્યું છે, ગાડી પડી ગઈ ને અવાજ ગમે કંઈક આવતો હતો એટલે આમ દેખાણું નથી, પણ ગમે એને હસ્યા કરી ગઈ વસ્તુ એમ છે.
હા હા, કાંઈ નહીં, તો હવે આપણે એને ગયા ગયા, હવે નથી જવું, બરોબર ને? હવે નથી જવું ને, એક વાર જઈ આવી જઈ આવે.
પણ આપણું એ માયક પડી ગયું છે.